નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના રકનપુર ખાતે વિજ્ઞાન સપ્તાહ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલ રકનપુર ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થી અને શિક્ષકો દ્વારા વિજ્ઞાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ વિજ્ઞાન થીમ પર રંગોળી સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, વૃક્ષારોપણ, સાયન્સ વિઝિટ, પ્લોગિંગ રેલી તેમજ શાળા કક્ષાએ વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું. રકનપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ બે હજાર તેરથી અત્યાર સુધી સતત દસ વખત રાજ્ય કક્ષાએ પણ ભાગ લઈ શાળાનું ગૌરવ પણ વધારેલ છે. શાળા કક્ષાએ યોજાયેલ આ વિજ્ઞાન સપ્તાહમાં બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ તમામ આયોજનમાં શાળાના પ્રિન્સિપાલ હંસાબેન, તમામ શિક્ષકો અને રકનપુર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ વિપુલભાઈ પટેલ અને તલાટી ધરમસિંહભાઈ દેસાઈ તેમજ વિદ્યાર્થીઓના માતા પિતા અને ગામના લોકો પણ આ વિજ્ઞાન સપ્તાહ પ્રદર્શન જોવાનો લાભ લીધો.